હાલો મિત્રો, તો આજ છે ને જો તમને એક વાત કહેવાની છે, તો અમારે છે ને જો YouTube માંથી પેલો પગાર આવી ગયો છે. તો અમારો
હાલો મિત્રો, હવે આપણે YouTube માં પહેલો પગાર આવી ગયો છે, તમે જોઈ શકતા હશો. આ વિડીયો ગમે તો લાઈક કરજો. મારા વાલા YouTube ની કમાણી છે ફર્સ્ટ, શું કહેવાય, પહેલો પગાર એમ.
પેલો હમ પેલો પગાર આવી ગયો છે તમારા બધાના સાથ અને સપોર્ટથી.
હા ભાઈ, આવું છે. હાલો મિત્રો, તો આપણે YouTube નો લોગો બનાવવાનો હતો એટલે આપણે આવી ગયા છીએ મહેતામાં. તો જો આ રીતનો કંઈક આપણો લોગો તૈયાર થાય છે. વિપુલભાઈ.
ઠીકો મારી સબસ્ક્રાઇબ કરજો. ત્યાં લગન બીજા વિડીયોની વેઇટિંગ રહ્યો. હવે જબરદસ્ત વિડીયો આવવાનો છે મહુવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો અમારા અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો આપણે આવી ગયા છીએ અહીંયા સર્કલમાં. તો અમારા નવિયા બેન જો આગળ આગળ હાલ્યા જાય છે. જો નવિયા, એ નૈયા, ક્યાં જાવ? માથે. હા, તો હાલો મિત્રો, અમે જો અંદર માથે સર્કલ ઉપર ચડીએ છીએ એવું છે અને મસ્ત મજાનું સર્કલ છે અને આવી ગયા છીએ સર્કલમાં ફરવા માટે, રમવા માટે નવિયા બેન હાટુ. બટા ધીમે ધીમે હો, અહીંથી અહીંથી માથે જવાનું. હા હા, જો કેવું સરસ મજાનું સર્કલ છે. તો કેવી મજા આવે છે અહીંયા, જોઈએ હવે. અમારા નવિયા બેન ક્યાં જવાનું છે બટા? હા જો સડો સડો, ઊભા ઊભા સડાય બટા. હા હાલો, હાવ માથે વહી આવ્યા છે. મસ્ત મજાનું સર્કલ છે અને લોકેશન પણ એક નંબર છે. હજી આ ઉપર માથે જાય પછી કેવું લોકેશન આવે એ દેખાડીએ. સડો સડો, બસ બસ, ઊભી રહેજો બેટા, અહીં ઊભી રહે ઘડીક. અમારા નવિયા બેન તો માથે ચડી ગયા છે અને એક નંબર લોકેશન છે ભાઈ. કંઈક સરસ મજાનું મસ્તીનું લોકેશન ને એવું બધું છે. અને અમારા નવિયા બેન હાલ્યા જાય છે. ક્યાં જા બેટા? આને ક્યાં તો ફરી. નવિયા નવિયા, ઓ લે, વાહ વાહ વાહ. તો આ રીતનું કંઈક મોટું જબર સર્કલ છે. નવિયા ઊભી રહેજે. નવિયા તો આવું મોટું જબર સર્કલ છે અને અમારા નવ્યા બેનને તો મજા આવી ગઈ છે એવું છે. કે અમને મજા આવી ગઈ? હે, ફોટા પાડવા તારે? ફોટા પાડવા ને? હે, તો હાલો મિત્રો, જો સરસ મજાનું સર્કલ છે અને કેવું છે જો તમે જોઈ શકતા છો, એક નંબર. આ નવ્યા ઊભી રહેજે બેટા. તો અહીંયા જો નીચે કેવો સરસ મજાનો બગીચો છે અને આપણે ઉપર આંટા મારી છે, હાલવાની જગ્યાએ મસ્ત છે. હા, જો અમારા નવ્યા બેન ઊભા છે. હાલો હાલો, આમ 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 બટા. હા હા. અને નવ્યા બેન ને પણ મજા આવી ગઈ છે. શું કે છે નવ્યા? હે, આઈને ક્યાં તો ફરી ફરી તો ખરી મજા આવી? કેવું લાગ્યું? મોજ આવી ગઈ? હે, આઈને ક્યાં તો ફરી. હાય, બસ હાલો હાલો હો. અને આ સરસ મજાનો બગીચો છે અને મસ્ત મજાનું છે. તો અમને તો અહીંયા બહુ મજા આવી, તમે પણ આવજો. સરસ મજાનું સર્કલ છે. સર્કલનું નામ તો ભૂલાઈ ગયું છે એવું છે, પણ હાલો હવે આગળ તમને યાદ ચડાવીને કહું એવું છે. અમારા નવ્યા બેન હળવું હળવું ઉતરે છે એવું છે. વિયા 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 બાય. હાલો મિત્રો, તો જો અમે ઉપર લેતી નીચે ઉતરી ગયા છે અને હેઠે હવે આંટા મારશું. કેવો સરસ મજાનો બગીચો ને એવું છે. હા, અહીંયા પણ સરસ મજાનો બગીચો છે. અમારા નવ્યા બેન ઉભા રહી ગયા છે. હાય. હાલો મિત્રો, તો હવે આપણે જો જવાનું છે ઘરે. નવ્યા હાટુ ફુગા લેવા, ફુગા લેવા જવું ને? હે, ફુગા લેવા જવું ને? કેટલા બધા લેવાના છે? લાડ બધા ફુગા લેવાના છે. અને હવે જઈએ છીએ ઘરે એવું છે. અમારી ગાડી બહાર પડી છે. હા, કા પડી ને?
હાલો મિત્રો, આપણી ઘરે છે ને જો આજ મહેમાન આવ્યા છે, તમે એને ઓળખતા તે હશો, એક ફેરી તે આવી ગયેલા છે અને અમારા બ્લોકમાં હશે જ તે. તો કોણ આવ્યું હું તમને બધાને બતાવશું. જો મેહુલભાઈ ને ઈસે આવેલા.
બાપા સીતારામ, વિજયભાઈ, સ્મિતાબેન. એક ફેરી જ નહીં થયો, ઘણી વખત આવ્યો.
હા,
પણ આજ ફેમિલી સાથે આવ્યો એમ.
હા, આજ ફૂલ ફેમિલી સાથે આવેલા છે અમારી રૂમે.
હા, ફૂલ ફેમિલી સાથે થઈ. જોવો ને, નવ્યા બેન એનો કોરામાં છે.
જો અહીંયા નીતાબેન બેઠા છે. જય માતાજી.
જય માતાજી, બાપા સીતારામ.
જો એ લોકો પણ છે ને જો ફેમિલી વ્લોગ બનાવે છે.
બોલો.
હા, અને જો આજ છે ને મહેમાન ગતિ કરવા આવી ગયા છે, ચા પાણી પાઈ દીધા છે એવું છે. અને ઈ ગયેલા હતા બહાર, પણ અહીંયા શું કે આટો મારતા જાય ઈ કે ફોન આવ્યો હતો, તો હું કહું કાંઈ વાંધો નહીં, આવો આટો મારવા. તે જો ફૂલ ફેમિલી સાથે આવેલા છે, તો બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો, આગળ તમને બતાવું.
હાલો મિત્રો, તો આજ છે ને જો તમને એક વાત કહેવાની છે, તો અમારે છે ને જો YouTube માંથી પેલો પગાર આવી ગયો છે, તો અમારો આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે અમે કેટલા આવ્યા એ તમને બધાને બતાવશું અને કહેશું કેટલા આવ્યા એ. તો હાલો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, જો આપણે YouTube માં પહેલો પગાર આવી ગયો છે, તમે જોઈ શકતા હશો. આ વિડીયો ગમે તો લાઈક કરજો. મારા વાલા YouTube ની કમાણી છે ફર્સ્ટ શું કે પહેલો પગાર એમ.
પેલો હમ પેલો પગાર આવી ગયો છે તમારા બધાના સાથ અને સપોર્ટથી.
હા ભાઈ, આવું છે. હા હાલો મિત્રો, તો આપણે YouTube નો લોગો બનાવવાનો હતો એટલે આપણે આવી ગયા છીએ મહેતામાં. તો જો આપણે આ દુકાને છે અને અમારા નવિયાબેનને બતાવી દો, અમારા નવિયાબેનને પહેલા મૂકી આવ્યો હતો એવું છે. અને હાલો આપણે અંદર જઈને વિઝિટ કરીએ. આપણો લોગો જો પેટર્ન આપી દીધી હતી તો તૈયાર થઈ ગયો હોય તો જોઈ લઈ. તો જો આ રીતનો કંઈક આપણો લોગો તૈયાર થાય છે. અને જે કોઈ ભાઈને લોગો બનાવવો હોય તો પહોંચી જાયજો. શું કહેવા વિપુલભાઈ, કઈ જગ્યાએ આવવાનું એ તો કયો?
રામમંત્ર મંદિર, મહેતા ઝેરોક્સ, નીલકંઠ ટેલરની બાજુમાં, રામમંત્ર ગોપાલ ફરસાણની બાજુમાં,
મહેતા ઝેરોક્સ, મહેતા રાધેશ્યામ હોસ્પિટલની બાજુમાં. વિલકન તો આગું રહી.
રાધેશ્યામ હોસ્પિટલની બાજુમાં.
હા
તો આવો પધારો અને અલગ અલગ ઝેરોક્સ ને શું કરી આપો છો?
હા ભાઈ, જો અલગ અલગ બધી વસ્તુ ફાઇલ ને બધું મળી રહી છે.
પાન કાર્ડ, આધાર કાર્ડ, ટોટલી વસ્તુ અહીંયા.
આ ટોટલિંગ વસ્તુ બનાવી આપે છે. તો જે કોઈ ભાઈને બનાવ્યું હોય તો પહોંચી જાજો. એડ્રેસ છે રામમંત્ર મંદિરની સામે, મહેતા ઝેરોક્સ. હા, જો સરસ મજાનો લોગો કોઈને બનાવવો હોય તો કહેજો. જો આ રીતનો આપણો લોગો બન્યો છે અને ક્યાં લગાડવાનો છે એ આપણે હવે લાગી જાય ને પછી તમને બતાડી, ત્યાં સુધી વિડીયોમાં બનાવી.
તો આપણો લોગો લાગી ગયો છે, કેવો લાગે છે કોમેન્ટ કરીને કહેજો. જો આપણી ચેનલનો યુટ્યુબનો લોગો બનાવ્યો હતો તે લગાડી દીધો છે.
હાલો મિત્રો, તો જો આપણે ઓલા પૈસા દેખાડ્યા હતા ને એ વિપુલભાઈના હતા, એના ઉપાડવા ગયેલા હતા. તો શું કે વિપુલભાઈ, આપણે એને પૂછીએ, શું કહેવો વિપુલભાઈ?
ના, અત્યારે લગ્ન વિજયભાઈ ઉલ્લુ બનાવી દીધા તમને. પૈસા એટીએમ માંથી ઉપાડવા ગયા હતા આપણા. એટીએમ તો નહોતું, ચેક આપ્યો હતો બેંકનો, તો ના ઉપાડવા ગયેલા હતા. અને અત્યારે લગ્ન વિડીયો જોયો હોય ને તો એક લાઈક કરી દેજો ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મોનિટાઈઝ તો થઈ ગઈ છે પણ હજી પૈસા આવ્યા નથી. આપણા પૈસા હતા, ચેકથી ઉપાડ્યા છે. તો શું કહેવો લાસ્ટમાં વિજયભાઈ?
બસ જો વિપુલભાઈના પૈસા ઉપાડવા જતા, હું કહું હાલો ને બતાવી દઉં કે ભાઈ YouTube માં પેલો પગાર આવી ગયો છે એમ. પણ પૈસા આપણા હતા નહીં, વિપુલભાઈના હતા, એવું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો આપણે અહીંયા પૂરો કરશું.
ઠીકો મારી સબસ્ક્રાઈબ કરજો, ઠીકો મારી સબસ્ક્રાઈબ કરજો.
હા, જો અમારા વિપુલભાઈ.
ત્યાં લગન બીજા વિડીયોની વેઇટિંગ રહ્યો. હવે જબરદસ્ત વિડીયો આવવાનો છે મહુવા, તો અમે જવાનો છે.
હા, તો હાલો હવે પછી પાછો બીજો વિડીયો આવશે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. સારું હાલો, જય માતાજી, જય શ્રી રામ.